જય દ્વારકાધીશ. આજે કૃષ્ણ વિશે થોડીક આપની સમક્ષ વાત કરું કે કૃષ્ણ ભગવાનને ક્યારે સમય ક્યાં જવું પડ્યું ને ક્યાં છોડવું પડ્યું એનું થોડુંક વર્ણન આપની સમક્ષ રજૂ કરું કે જરાસંધ સાથે 17 17 વખત લડાઈઓ કર્યા પછી મથુરા યાત્રી વાસીઓનું જીવન અસ્તવ્યસ્ત થઈ ગયું. જરાસંધને મથુરા સાથે વાંધો ન હતો, પણ કૃષ્ણ સાથે જ વાંધો હતો. આથી એક યાદવે વૃષ્ટિ સંઘની મિટિંગમાં કૃષ્ણને કહ્યું કે તારા અમારા પર અપરંપાર ઉપકારો છે, અપરંપાર ઉપકારો છે, પરંતુ અમે તેનું ઋણ ચૂકવીએ તેટલું ઓછું છે. પરંતુ 17 17 વખત યુદ્ધ કરીને બધા થાક્યા છે અને જરાસંધને તારી સાથે દુશ્મની છે. આથી જો તું મથુરા છોડી દે તો આ યુદ્ધ અટકી જાય. કૃષ્ણ પણ વિચારે છે કે આ વાત સાચી છે, પણ મથુરા છોડી દે છે ને લોકો રણછોડ કહે છે. જ્યારે કૃષ્ણ ભગવાન મથુરા છોડી દે ત્યાર પછી એ મથુરા છોડી ભાગ્યા ત્યારે એને નામ રણછોડ પડ્યું. તેની ચિંતા ન કરી, પોતે તેની ચિંતા ન કરીને, ફિકર ન કરી આ વસ્તુ સોનાની દ્વારકાનું નિર્માણ કરી. આ ત્રણેય પ્રસંગો પરથી લાગે છે કે જીવનના દરેક તબક્કે આ ત્રણ ઘટનાઓ બનવાની છે. યુવાનમાં આવતી તકને પકડવાની છે. જો યોગ્ય તક યોગ્ય સમયે ન પકડાય તો માણસને જીવનભર પસ્તાવવું પડે છે. જેઓ ખૂબ સમજુ અને શાર્પ છે તેઓ યોગ્ય તકને સમયસર પકડી લે છે. આથી જીવનમાં સતત પ્રગતિ કરતા રહે. આ પછીનો બીજો તબક્કો એટલે ક્યાં અટકવું.
એ ખબર નથી પડતી. આપણું શરીર આપણને સંકેત આપે કે ભાઈ, હું ડાયાબિટીસ છું, બોર્ડર પર ચક્કર લગાવું છું અને તને કહેવા આવ્યો છું કે અટકી જા, હું બીપી છું અને હજુ તારી હદમાં પ્રવેશ કર્યો નથી, ત્યાં સુધીમાં તું અટકી જા. પરંતુ આપણે તો પેલા ખેડૂતની જેમ વધુ ને વધુ જમીન હાંસિલ કરવાની જેમ વધુ ને વધુ બેંક બેલેન્સની મંજિલ મેળવવામાં આ સરહદે લડતા દુશ્મનો તરફ ધ્યાન જ નથી આપતા. પરિણામે હર્ષદ મહેતા કે રાકેશ ઝુનઝુનવાલા કે પેલા ખેડૂતની જેમ બધું મેળવ્યા છતાં કંઈ જ ભોગવી નથી શકતા. આપણે જીવનને અલવિદા કહેવું પડે. કૃષ્ણ કંસને મારી નાખવાની તક ઝડપતા પણ આવડી, જરાસંધને સાથે યુદ્ધમાં અટકતા પણ આવડ્યું અને રણછોડ રાય થઈને મથુરા છોડતા પણ આવડ્યું. જીવનમાં ત્રણેય તબક્કા જીવી દેખાડ્યા. આવા તો અનેક પ્રસંગો કૃષ્ણના જીવનમાં જોવા મળે છે, જ્યાં ક્યાં પકડવું, ક્યાં અટકવું અને ક્યાં છોડવું, આ કૃષ્ણના જીવનમાં જોવા મળે છે. જન્માષ્ટમીના પર્વ ઉપર કૃષ્ણને અલગ અલગ દ્રષ્ટિએ કોણથી મૂલવીએ અને માણીએ છીએ. કૃષ્ણને ઘરમાં લાવવા સહેલા છે, કૃષ્ણને ઘરમાં લાવવા સહેલા છે, પણ એને હૃદયમાં પધરાવવા રાધા થવું પડે છે. કૃષ્ણને શોધવા સહેલા છે, કૃષ્ણને શોધવા સહેલા છે, પણ સંયમને એનામાં સમાવવા તો મીરા થવું પડે. કૃષ્ણને ગુરુ બનાવવા સહેલા છે, પણ તેની શિક્ષાની લાજ માટે સ્વયંનું મૃત્યુ સ્વીકારવા તો અભિમાન્યુ થવું પડે છે. ઈશ્વરની બની વરદાન આપવા સહેલા છે, ઈશ્વરને ઈશ્વર બનીને વરદાન આપવા સહેલા છે, પણ ઈશ્વર થઈને માણસની વેદના ભોગવતા તો માત્ર કૃષ્ણ જ થવું પડે. જય કૃષ્ણ ભગવાન.